નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ Guruji Online માં. મિત્રો, આજનો વિડીયો ખાસ શિક્ષક મિત્રો માટે છે. સરકારશ્રી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે જે આપણે SCE પત્રક, બાળકોનું જે પરિણામ પત્રક બનાવતા હોઈએ છીએ, એની અંદર ઘણા બધા પત્રકો આવતા હોય છે. એની માટે આપણે બજારમાંથી તૈયાર પત્રકો લાવતા હોય છે. ઘણીવાર જિલ્લા શિક્ષણ સમિતિમાંથી પત્રકો આપણને મોકલવામાં આવતા હોય છે અને ઘણા મિત્રો કોમ્પ્યુટરાઇઝ બનાવતા હોય છે. અને અત્યારે માર્કેટની અંદર ઘણા બધા સોફ્ટવેર પણ પૈસા આપીને આપણે વસાવીએ છીએ. પરંતુ હવે સરકારે એક નવી સોફ્ટવેર લોન્ચ કર્યું છે, જે સ્વિફ્ટ ચેટની અંદર આપણે જે માર્ક્સની એન્ટ્રી કરી છે એની અંદર જ હવે તમામે તમામ પત્રકો આવી જશે, જેની અંદર PatrakA, PatrakB, PatrakC તમામે તમામ એન્ટ્રી એક જ એપ્લિકેશનની અંદર થશે અને તમામે તમામ પત્રકો તમને સરળતાથી મળી રહેશે. તો ખૂબ સારી સરકારે સુવિધા ચાલુ કરી છે શિક્ષકો મિત્રો માટે. તો અત્યારે સૌથી પહેલાં PatrakA શરૂ થઈ ગયું છે મિત્રો. તો એની એન્ટ્રી કઈ રીતે કરવી એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. જો મિત્રો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને જરૂર લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો અહીંયા મિત્રો જે સરકારે સૂચના આપેલી છે, શૈક્ષણિક સત્રના અંતે વિદ્યાર્થીઓના પરિણામ માટે રાજ્ય સરકારે નિયત કરેલા વિવિધ પત્રકો શાળામાં નિભાવવામાં આવે છે. શિક્ષકોની સરળતા તથા કામના પુનરાવર્તન ટાળવા હેતુસર રાજ્ય કક્ષાએથી એસસીઈના વિવિધ પત્રકોની ડેટા એન્ટ્રી શરૂ કરવામાં આવી છે, જેમાં PatrakA, PatrakB અને PatrakCના સ્વ અધ્યયન કાર્યના આધારે ગુણની ડેટા એન્ટ્રી કરવાની રહેશે. ત્યારબાદ આ તમામ પત્રકની પીડીએફ સ્વરૂપે ફાઇલ મેળવી શકશો. આ ઉપરાંત PatrakC માટેના તમામ ડેટા સંગ્રહિત કરી સીધું તૈયાર સ્વરૂપે મળી રહેશે, જેથી શિક્ષક મિત્રોએ જે તમામ પત્રકો અલગ અલગ ડેટા એન્ટ્રી કરી અથવા જાતે વિવિધ પત્રકો બનાવવામાં આવે છે તે કામની પુનરાવર્તન ટાળીને એક જ ડેટા એન્ટ્રીમાં તમામ રિપોર્ટ મેળવી શકશો. બરાબર? એટલે અહીંયા મિત્રો તમારે એકવાર માત્ર એન્ટ્રી કરવાની રહેશે PatrakA, PatrakB અને PatrakCમાં સ્વ અધ્યયનના માર્કની. ત્યારબાદ તમને આખું પરિણામ પત્રક જે PatrakC આવે છે એ તમને તૈયાર સ્વરૂપે મળી જશે. હાલમાં અત્રે PatrakA માટે ડેટા એન્ટ્રી શરૂ કરેલ છે. આ માટે xamat એપ પર કઈ રીતે ડેટા એન્ટ્રી કરવી તે માટેના સોપાનો અહીંયા દર્શાવેલા છે. તમામ શાળાના આચાર્યશ્રી અને શિક્ષક મિત્રો સુધી આ માર્ગદર્શિકા પહોંચે એ અને સત્વરે ડેટા એન્ટ્રી શરૂ કરવામાં આવે એ અપેક્ષિત છે. સરકાર દ્વારા મિત્રો જાહેરાત કરવામાં આવી છે કે દરેક આચાર્ય મિત્રો અને દરેક શિક્ષક જોડે આ માર્ગદર્શિકા પહોંચવી જોઈએ અને કઈ રીતે એન્ટ્રી કરવી છે એની સંપૂર્ણ માહિતી એમને મળવી જોઈએ અને સત્વરે આ ડેટા એન્ટ્રી આપણે પૂર્ણ કરવાની છે.
તો સૌથી પહેલાં મિત્રો, તમારે અહીંયા xamat શરૂ કરવા માટે આપેલી જે લિંક છે અથવા જે ક્યુઆર કોડ છે, અહીંયા તમે લિંક દ્વારા કે ક્યુઆર કોડ સ્કેન કરીને તમે મિત્રો એક્સમેટની અંદર જે સ્વિફ્ટ ચેટની અંદર આ ઓપ્શન આવે છે xamat, એ સીધું અહીંયાથી ચાલુ કરી શકો છો, જો તમારા સ્વિફ્ટ ચેટની અંદર આ ઓપ્શન ના હોય તો. પરંતુ મોટા ભાગના દરેક શિક્ષક પાસે અત્યારે આ ઓપ્શન હોય છે. અને ખાસ મિત્રો કે આ જે એન્ટ્રી છે ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ માટે છે. ધોરણ બાલવાટિકા અને ધોરણ 1, 2 માટે આ એન્ટ્રી કરવાની નથી. લિંક પર ક્લિક કર્યા બાદ આપનો મોબાઈલ નંબર એન્ટર કરો અને સેન્ડ ઓટીપી બટન ઉપર ક્લિક કરો. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો. પરંતુ આ પણ જો તમારા સ્વિફ્ટ ચેટની અંદર મિત્રો લોગિન હોય તો તમારે આ પ્રોસેસ કરવાની આવતી નથી. જો કદાચ તમે લોગ આઉટ થઈ ગયેલા હોય તો જ મિત્રો આ પ્રોસેસ આપણે કરવાની છે. અને મોબાઈલ નંબર એ આપણે નાખવાનો જે આપણો મોબાઈલ નંબર સ્વિફ્ટ ચેટ ઉપર રજિસ્ટ્રેશન થયેલો હોય એ જ નંબર નાખવાનો છે. આગળ જોઈએ મિત્રો, આપના મોબાઈલ પર ઓટીપી આવશે જેને અહીં એન્ટર કરવાનો છે અને ત્યારબાદ કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં આપે xamat ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા xamat આવી જશે મિત્રો, બરાબર. xamat ઉપર જો પહેલથી જ રજિસ્ટ્રેશન કરેલું હશે મિત્રો તો તમારે ત્યાં સીધે સીધું બતાવશે. પણ જો xamat ઓપ્શન ના બતાવતો હોય, કદાચ કોઈ શિક્ષક ધોરણ 1, 2ની અંદર કામ કરતા હોય અને પછી એમને ધોરણ 3 કે 4 કે 5 ગમે તે આચાર્ય સોંપી હોય તો એ લોકોને ફર્સ્ટ ટાઈમ આવી રીતે એન્ટ્રી કરવાની રહેશે. xamat ઉપર ક્લિક કર્યા બાદ xamat એપ શરૂ થાય છે, જેમાં કોમ્પ્યુટર મોબાઈલની સ્ક્રીનની નીચે બાજુમાં હાઈ લખેલો મેસેજ જોવા મળશે, બરાબર. ફર્સ્ટ ટાઈમ જ્યારે પણ મિત્રો તમે કરશો એટલે આ રીતે તમને નીચે સ્ક્રીન ઉપર દેખી શકો છો, રેડ કલરની અંદર હાઈ લખેલો છે. ત્યાં આપણે અહીંયા એરો ઉપર, બ્લુ એરો ઉપર ટિક કરવાનું અને એ મેસેજ સેન્ડ કરવાનો છે. જેવું તમે ક્લિક કરશો એ મિત્રો તમને આ પ્રમાણે મેસેજ આવશે. હાઈ લખેલો મેસેજ જોવા સેન્ડ કર્યા બાદ રિપ્લાય મળશે, જેમાં ચેટ માટેની ભાષા પૂછવામાં આવશે, જેમાં ગુજરાતી અને ઇંગ્લિશ બે વિકલ્પ જોવા મળશે. જેમાં ગુજરાતી ઉપર ક્લિક કરશો ત્યારબાદ નીચે ચેટ બોક્સમાં ગુજરાતી ટાઈપ થઈ જશે, બરાબર. એ મિત્રો જેવું તમે ગુજરાતી પર ટિક કરશો તો નીચે ગુજરાતી લખેલું આવી જશે અને ફરી આપણે એરો પર ક્લિક કરીને એને સેન્ડ કરવાનું છે. ભાષા પસંદ કર્યા બાદ શાળાનો 11 અંકનો શાળાનો કોડ દાખલ કરવા માટે મેસેજ મળશે. નીચેના મેસેજ બોક્સમાં શાળાનો 11 અંકનો શાળાનો શાળા કોડ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ બ્લુ એરો પર ક્લિક કરવાનું રહેશે, બરાબર. અહીંયા મિત્રો જેવું આપણે શાળાનો કોડ દાખલ કરીશું તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારબાદ તમને તમારી જે શાળા હશે એ શાળાનું નામ, એનો તાલુકો અને એનો જિલ્લો બતાવશે, બરાબર. ત્યાં બે ઓપ્શન બતાવશે કે હા આ મારી શાળા છે, ના you dias code ફરીથી દાખલ કરો, બરાબર. તો જો તમારી શાળા હોય મિત્રો, કોઈ ભૂલ વગર તમે ડાયસ કોડ નાખ્યો હોય તો હા આ મારી શાળા છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે.
શાળાનો 11 અંકનો શાળાનો કોડ મેસેજ સેન્ડ કર્યા બાદ શાળાની વિગત ખરાઈ કર્યા બાદ હા મારી શાળા છે મેસેજ સેન્ડ કર્યા બાદ કૃપયા કરીને તમારો 8 અંકનો શિક્ષક કોડ દાખલ કરો મેસેજ જોવા મળશે. નીચેનો મેસેજ બોક્સમાં ટીચર પોર્ટલ પર આપેલા 8 અંકનો શિક્ષક કોડ ટાઈપ કરી અને બ્લુ એરો પર ક્લિક કરવાનું રહેશે, બરાબર. તમારી શાળા ઓકે હોય મિત્રો તો નીચે તમારો શિક્ષક કોડ લખવાનો છે જે 8 અંકનો હશે. જો તમારી જોડે એ ના હોય તો તમારા આચાર્ય પાસેથી તમારે મેળવી લેવાનો રહેશે. જે આપણે માસિક પત્રક જે ભરતા હોય છે, જે સ્કૂલનું લોગિન હોય છે, એની અંદર એ ઓપ્શન બતાવશે, બરાબર. 8 અંકનો શિક્ષકનો કોડ સેન્ડ કર્યા બાદ શિક્ષકની વિગત જોવા મળશે, જેમાં શિક્ષક કોડ, નામ, હોદ્દો જેવી વિગતો જોવા મળશે. આ વિગતોની ખરાઈ બાદ જો વિગતો સાચી હોય તો આ વિગતો સાચી છે પર ક્લિક કરવાનું રહેશે અને વિગતોમાં કોઈ ભૂલ હોય તો ના શિક્ષક કોડ ફરીથી દાખલ કરો એની ઉપર ક્લિક કરતા મેસેજ સેન્ડ થઈ જશે, બરાબર. જો વિગતો સાચી હોય મિત્રો તો એની ઉપર ક્લિક કરીને આપણે એને ખરાઈ કરવાની છે. શિક્ષકોની ખરાઈ કર્યા બાદ સફળતાપૂર્વક નોંધણી થઈ ગયાનો મેસેજ મિત્રો જોવા મળશે. ત્યારબાદ શિક્ષકની વિગતોની ખરાઈ કર્યા બાદ સફળતાપૂર્વક નોંધણી થઈ ગયા. હવે સત્રાંત કસોટીના ગુણની એન્ટ્રી કરી શકો છો. એકમ કસોટીના ગુણની એન્ટ્રી કરવા માટે વિદ્યાર્થીઓના ગુણ દાખલ કરો પર ક્લિક કરો. નીચેના મેસેજ બોક્સમાં તમને મેસેજ ટાઈપ કરી થઈ જશે, બરાબર. અહીં વિદ્યાર્થીઓના ગુણ દાખલ કરવા માટે તમારે મિત્રો ક્લિક કરવાનું રહેશે, બરાબર. ત્યારબાદ એ મિત્રો તમને ધોરણ જોવા મળશે. તમારે જે ધોરણની એન્ટ્રી કરવી હોય એ ધોરણ ઉપર તમારે ક્લિક કરવાનું અને મેસેજ સેન્ડ કરવાનું રહેશે. અહીંયાથી મિત્રો આપણે એક એક્ઝામ્પલ લઈએ કે તમે પસંદ કરેલા ધોરણનો વર્ગ પસંદ કરવા માટે લાગુ પડતા વર્ગ ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર. અહીંયા ધોરણ 7 ક્લિક કર્યું છે. ત્યારબાદ અહીંયા બે વર્ગ છે, અ અને બ, તો તમારો જે વર્ગ હોય એની પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે મિત્રો વર્ગ ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમને અહીંયા નીચે પરીક્ષા સિલેક્ટ કરવા માટે ઓપ્શન આવશે, એમાં પેટ, સેટ અને PatrakA, બરાબર. તો અહીંયા એકમ કસોટી માટે, સત્રાંત કસોટી માટે અને PatrakA એટલે રચનાત્મક મૂલ્યાંકન માટે ત્રણ ઓપ્શન આવશે. જેની અંદર આપણે જે પ્રથમ વાત કરી કે PatrakA એની હાલ એન્ટ્રી શરૂ થઈ છે, તો એના આપણે અહીંયા ગુણ એન્ટર કરવાના છે, બરાબર. તો PatrakA ઉપર આપણે ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા શાળા પસંદ કરેલ ધોરણ, વર્ગ અને પરીક્ષા પસંદ કર્યા બાદ જે વિષયના પત્રક એના ગુણની એન્ટ્રી કરવા જઈ રહ્યા છો તે વિષય ઉપર ક્લિક કરતા સેન્ડ થઈ જશે, બરાબર. અહીં મિત્રો તમે જે વિષય ભણાવતા હોય, બરાબર, પર્યાવરણ ભણાવતા હોય, ગુજરાતી ભણાવતા હોય, ગણિત ભણાવતા હોય, જે પણ વિષય ભણાવતા હોય એ વિષય ઉપર તમારે ક્લિક કરવાનું છે અને એને સેન્ડ કરવાનું છે. જેવું મિત્રો તમે ત્યાં ક્લિક કરશો એટલે ધોરણ, વર્ગ, પરીક્ષા અને વિષય પસંદ કર્યા બાદ વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી કરવા માટે એન્ટર માર્ક્સ પર ક્લિક કરતા એક નવી સ્ક્રીન ઓપન થશે, બરાબર. અહીંયા મિત્રો આ રીતની સ્ક્રીન બતાવશે, જેની અંદર પરીક્ષાનો પ્રકાર, વિષય, પરીક્ષાની તારીખ, કુલ પ્રશ્નો અને કુલ ગુણ, આવી રીતે તમને એક સ્ક્રીન દેખાશે. નીચે એન્ટર માર્ક્સ લખેલું છે, ત્યાં આગળ તમારે ક્લિક કરવાનું છે.
જેવું તમે ત્યાં ક્લિક કરશો મિત્રો, એન્ટર માર્ક્સ કર્યા બાદ પસંદ કરેલ ધોરણ અને વર્ગ સાથે વિષયની વિગતો જોવા મળશે. ત્યારબાદ સ્ક્રીન સ્ક્રોલ કર્યા બાદ પસંદ કરેલ ધોરણ અને વિષયના અધ્યયન નિષ્પત્તિની યાદીઓ જોવા મળશે, જેમાં PatrakA માટે જે અધ્યયન નિષ્પત્તિ એટલે કે એલઓનું મૂલ્યાંકન કરેલ હોય તે અધ્યયન નિષ્પત્તિ એલઓ પસંદ કરશો. અહીં ઓછામાં ઓછી 10 અને મહત્તમ 20 અધ્યયન નિષ્પત્તિ પસંદ કરશો, બરાબર? તમે જે પણ એલઓ વિદ્યાર્થીઓને શીખવાડી હોય મિત્રો, અહીંયા પસંદ કરવાની છે. ઓછામાં ઓછી 10 અને વધારેમાં વધારે 20 અધ્યયન નિષ્પત્તિઓ તમારે અહીં પસંદ કરવાની છે. અહીંયા બાજુમાં એક બોક્સ હશે, ત્યાં આગળ તમારે ટીક કરીને સિલેક્ટ કરવાની છે. સ્ક્રીન સ્ક્રોલ કર્યા બાદ પસંદ કરેલ ધોરણ અને વિષયના અધ્યયન નિષ્પત્તિની યાદી જોવા મળશે, જેમાં PatrakA માટે જે અધ્યયન નિષ્પત્તિ એલઓનું મૂલ્યાંકન કરેલ હોય તે અધ્યયન નિષ્પત્તિ એલઓ પસંદ કરશો. અહીં ઓછામાં ઓછી 10 અને મહત્તમ 20 અધ્યયન નિષ્પત્તિ પસંદ કર્યા બાદ પસંદ કરે એલઓ સેવ કરવાનું રહેશે, બરાબર? અહીંયા આપણે ઓછામાં ઓછી 10 ને વધારેમાં વધારે 20 સિલેક્ટ કરીને ત્યારબાદ સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો. પસંદ કરે એલઓ સેવ કર્યા બાદ એલઓની યાદી સબમિટ કરવાની રહેશે. યાદી સબમિટ કરતાં પહેલાં તેને ચકાસી લેવાનું ખાસ છે, બરાબર? એ મિત્રો, તમે જે એકવાર એલઓ સિલેક્ટ કરી દીધી છે ફરી પાછી બદલાશે નહીં, એટલે ખાસ એ ચકાસી લેવાનું છે કે તમે જે જે એલઓ સિલેક્ટ કરી છે ઓકે છે. ત્યારબાદ એને ફાઇનલ સબમિટ આપવાનું રહેશે. સબમિટ કર્યા બાદ પસંદ કરેલ ધોરણ અને વિષયની અધ્યયન નિષ્પત્તિઓની યાદી જોવા મળશે, બરાબર? આ રીતે મિત્રો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આ રીતે તમને અધ્યયન નિષ્પત્તિઓ જોવા મળશે. વિદ્યાર્થીઓના PatrakA માટે ગુણની એન્ટ્રી કરવા માટે રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ પર ક્લિક કરવાનું રહેશે, બરાબર? અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ ઉપર જેવું તમે ક્લિક કરશો ત્યારબાદ તમને નીચેની સ્ક્રીનમાં સ્ટુડન્ટના નામ દેખાશે, બરાબર? વિદ્યાર્થીના PatrakA માટેના ગુણની એન્ટ્રી કરવા માટે રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ પર ક્લિક કર્યા બાદ સિલેક્ટ સ્ટુડન્ટ પર ક્લિક કરતા તે ધોરણના વિદ્યાર્થીઓની યાદી જોવા મળશે, જેમાં ક્રમશઃ વિદ્યાર્થીઓ પસંદ કરશો, બરાબર? એ મિત્રો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે અહીંયા વિદ્યાર્થીઓના નામ દેખાય છે. જે સ્ટુડન્ટ ડિટેલ્સ છે એ નેમ, આ એરો ઉપર તમે જ્યારે ક્લિક કરશો, બરાબર, તો અહીંયા વિદ્યાર્થીઓના નામ દેખાશે. એમાંથી જે વિદ્યાર્થીના તમારા ગુણની એન્ટ્રી કરવી હોય એ વિદ્યાર્થી સિલેક્ટ કરવાનો છે અને એને જે પણ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરી હોય એ પ્રમાણે એની એન્ટ્રી કરવાની છે. સૌથી પહેલાં તો અહીં વિદ્યાર્થી હાજર છે કે ગેરહાજર તે પસંદ કરવાનું રહેશે, બરાબર? કોઈ વિદ્યાર્થી સતત ગેરહાજર રહેતો હોય તો એને એબસન્ટ આપવાનું હોય છે અને જો વિદ્યાર્થી હાજર રહેતો હોય તો એને પ્રેઝન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ એના ગુણની એન્ટ્રી તમે આગળ કરી શકો છો, બરાબર? અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો, રેડ કલરના બોક્સની અંદર આપેલું છે પ્રેઝન્ટ ને એબસન્ટ, બરાબર? તો અહીં પ્રેઝન્ટ સિલેક્ટ કરવાનું રહેશે.
જે વિદ્યાર્થીઓ હાજર દર્શાવે તે વિદ્યાર્થીઓના અધ્યયન નિષ્પત્તિ વાર ગુણની એન્ટ્રી માટે પસંદ કરેલ એલઓની યાદી જોવા મળશે, જેમાં દરેક એલઓની સામે ડ્રોપ ડાઉનમાં વિદ્યાર્થી મેળવેલ સિદ્ધિ દર્શાવતું ચિહ્ન પસંદ કરવાનું રહેશે. અહીં PatrakA માટે રાઇટ, રોંગ અને ક્વેશ્ચન માર્ક આ ત્રણ ચિહ્નો જોવા મળશે, બરાબર. જો એલઓ સિદ્ધ કરવી હોય તો આપણે રાઇટ કરવાનું રહેશે, જો એલઓ સિદ્ધ કરેલ નથી તો ત્યાં ચોકડી એટલે કે રોંગ સિલેક્ટ કરવાનું રહેશે, અને જો એલઓ સિદ્ધ કરવા માટે વધુ પ્રયત્નની જરૂર હોય તો ત્યાં ક્વેશ્ચન માર્કનું ચિહ્ન આપણે પસંદ કરવાનું રહેશે. જે આપણે અગાઉ ઓફલાઈન કરતા હતા પત્રકની અંદર, એ જ વસ્તુ અહીંયા ઓનલાઈનમાં મિત્રો કરવાની રહેશે, બરાબર. અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે જે પણ વિદ્યાર્થી છે, બરાબર, એ વિદ્યાર્થીના જ્યારે તમે નામ સિલેક્ટ કરશો તો આ રીતે ઓપ્શન તમને બતાવશે, બરાબર. સ્ક્રીન ઉપર ત્રણ ઓપ્શન દેખાય છે, એમાંથી જે પણ હોય એ તમારે અહીંયા ટીક કરવાનું રહેશે. ત્યારબાદ બધી અધ્યયન નિષ્પત્તિઓ ટીક થઈ ગયા બાદ તમારે છેલ્લે અહીંયા મિત્રો ફાઇનલ સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સેવ કરશો અહીંયા મિત્રો તમને પૂછાશે student test detail have been saved, બરાબર. ત્યારબાદ તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે. આવો મેસેજ જોવા મળશે મિત્રો. જે વિદ્યાર્થીઓના એલઓની ડેટા એન્ટ્રી થઈ અને સેવ થયેલ તે વિદ્યાર્થીઓના નામની સામે સેવડ પ્રેઝન્ટ લખાયેલું જોવા મળશે, બરાબર. અહીં મિત્રો તમે જેમ આપણે અગાઉ જે પણ પરીક્ષાની સત્રાંત પરીક્ષા લેતા હતા, જે વિદ્યાર્થીઓની એન્ટ્રી થઈ ગઈ હતી તો આ રીતે બ્લુ કલરમાં લખેલું આવતું હતું સેવડ, બરાબર. તો એવી રીતે અહીંયા પણ એ વિદ્યાર્થીની સામે સેવ લખેલું આવશે. ક્રમશઃ દરેક વિદ્યાર્થીઓના નામ પસંદ કરી આ મુજબ પત્રક એની ડેટા એન્ટ્રી કરવાની રહેશે, બરાબર મિત્રો. તમામ વિદ્યાર્થીઓના પત્રક એની ડેટા એન્ટ્રી પૂર્ણ થયા બાદ માહિતી સબમિટ કરવાની થાય છે, જેના માટે સ્ક્રીન બંધ કરવાની રહેશે, જેમાં સ્ક્રીનની ઉપર ડાબી બાજુએ આપેલ એક્સની નિશાની પર ક્લિક કરી આ સ્ક્રીન બંધ કરવાની રહેશે, બરાબર. બધા વિદ્યાર્થીઓને મિત્રો જ્યારે એન્ટ્રી થઈ જાય ત્યારબાદ આને ફાઇનલ સબમિટ આપવાનું હોય છે. તો એ માટે સૌથી પહેલાં આ જે સ્ક્રીન છે એને બંધ કરવાની છે. અહીંયા તમે એરો જોઈ શકો છો, બરાબર. આ જે એરો છે એની ઉપર ક્લિક કરવાનું છે, જે ક્રોસનું ચિહ્ન દેખાય છે એ તમે જેવું બંધ કરશો એટલે તમને આગળ મેસેજ બતાવશે. જેવું મિત્રો તમે બંધ કરશો અહીંયા તમને આ રીતે લખેલું કે એકવાર તમે માર્ક સાચવી લો, કૃપયા કરીને ચાલુ રાખો બટન પર ક્લિક કરો અથવા તમે તમારી પસંદ બદલી શકો છો, બરાબર. જો મિત્રો તમને લાગે કે ફાઇનલ બધું થઈ ગયું છે, બરાબર છે, જે પણ માર્ક નાખ્યા છે ઓકે છે, તો તમારે અહીંયા ચાલુ રાખો ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. અહીંયા તમે જોયું કે તમામ વિદ્યાર્થીઓના પત્રક એની ડેટાની પૂર્ણ થયા બાદ માહિતી સબમિટ કરવાની થાય છે, જે માટે આ સ્ક્રીન બંધ કરશો એટલે નીચે મુજબનો સ્ક્રીન જોવા મળશે. જે આ ચાલુ રાખો એટલે કે કન્ટિન્યુ બટન જોવા મળશે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે.
તમામ વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી પૂર્ણ થયા બાદ ગુણ સબમિટ કરવા માટેનો મેસેજ જોવા મળશે. તેમાં ગુણ સબમિટ કરવા માટે હા વિકલ્પ પર ક્લિક કરતાં સેન્ડ થઈ જશે, બરાબર? અહીંયા મિત્રો, જેવું તમે ચાલુ રાખો પર ક્લિક કરશો એટલે આ રીતનો મેસેજ બતાવશે. અહીંયા તમે મેસેજમાં જોઈ શકો, એકવાર સબમિટ કરેલા ગુણ સુધારો કરી શકતા નથી. જો તમે ફાઇનલ સબમિટ આપી દીધું હશે મિત્રો, તો પછી એ જે રચનાત્મક છે ફાઇનલ થઈ જશે, એની અંદર તમે કોઈ પણ સુધારો કરી શકશો નહીં, બરાબર? તો અહીંયા હા ઉપર તમારે ક્લિક કરવાનું છે છેલ્લે. જેવું મિત્રો તમે હા ઉપર ક્લિક કરશો, તમામ વિદ્યાર્થીઓના ગુણની એન્ટ્રી પૂર્ણ કરી ડેટા સબમિટ કર્યા બાદ જે વિષયના ગુણ દાખલ કર્યા છે તે વિષયનો રિપોર્ટ ડાઉનલોડ કરવા માટે પરીક્ષા રિપોર્ટ ડાઉનલોડ કરો ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર? અહીં મિત્રો, જેવું તમે હા ઉપર ક્લિક કરશો, આ રીતનો તમને મેસેજ જોવા મળશે, જેની અંદર લખ્યું છે પરીક્ષા રિપોર્ટ ડાઉનલોડ કરો. એની ઉપર ક્લિક કરશો મિત્રો, એટલે એ રિપોર્ટ તમારે ડાઉનલોડ થઈ જાય, એ વિષયનું PatrakA તમારે ડાઉનલોડ થઈ જશે, બરાબર? પરીક્ષા રિપોર્ટ ડાઉનલોડ કરો પર ક્લિક કર્યા બાદ જે વિષયના ગુણ દાખલ કર્યા છે તે વિષયનો રિપોર્ટ ડાઉનલોડ કરવા માટે એક્સેલ ફાઇલ ડાઉનલોડ કરવા માટેના વિકલ્પ જોવા મળશે, જેના પર ક્લિક કરતા તે વિષયનો રિપોર્ટ કાર્ડ એક્સેલ ફાઇલમાં ડાઉનલોડ થઈ જશે અને આગળની સ્લાઇડમાં તેનો નમૂનો દર્શાવેલ છે, બરાબર? તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતે એ ફાઇલ જોવા તમને મળશે, એક્સેલ ફાઇલ, બરાબર? તો આ રીતની તમારે ફાઇલ મિત્રો બની જશે. આ પ્રમાણે PatrakA નો રિપોર્ટ જોવા મળશે, જેમાં જે તે ધોરણમાં શિક્ષકે જે અધ્યયન નિષ્પત્તિઓ પસંદ કરેલ હશે તેમાં તે ધોરણના વિદ્યાર્થીઓ અધ્યયન નિષ્પત્તિ વાર મેળવેલ સિદ્ધિઓ જોવા મળશે. આ પ્રમાણે PatrakA શિક્ષકોએ ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ આઉટ મેળવી શકે છે, બરાબર? તો આ રીતે મિત્રો આખું કોમ્પ્યુટરાઇઝ પત્રક તમારું તૈયાર થઈ જશે. આ સિવાય મિત્રો આ બાબતે કદાચ કોઈ પ્રશ્ન હોય, કોઈ ટેકનિકલ સમસ્યા હોય તો અહીંયા નંબર આપ્યો છે, બરાબર? એ નંબર ઉપર તમે 10:30થી 6 વાગ્યા સુધી ફોન કરીને માર્ગદર્શન મેળવી શકો છો, બરાબર? તો આ મિત્રો ટોટલી હવે સરકાર એક જ પ્લેટફોર્મ ઉપર શિક્ષકોને સુવિધા પૂરી પાડે છે કે એક જ પ્લેટફોર્મ ઉપર તમે દરેક એન્ટ્રી કરીને તમારું આખું પરિણામ પત્રક સી તૈયાર કરી શકો છો. આ માટે ઘણા લોકો અલગ અલગ એપ્લિકેશન વાપરતા હોય, ઘણા લોકો એક્સેલના ફાઇલો વાપરતા હોય છે, જે ઘણીવાર કરપ્ટ થઈ જતી હોય છે. પરંતુ હવે સરકારશ્રી દ્વારા જ આ એક સરસ મજાનું શિક્ષણ વિભાગ દ્વારા એક પ્રયોગ શરૂ કર્યો છે કે જેની અંદર તમામે તમામ પત્રકની એન્ટ્રી તમારે સ્વીપ સેટની અંદર, xamatની અંદર કરવાની હોય છે અને તમામે તમામનું એકંદરીકરણ થઈને તમને એક સરસ મજાનું પરિણામ પત્રક તમારું તૈયાર થઈ જશે. તો આજનો વીડિયો મિત્રો પૂરો થાય છે. આશા રાખીએ છીએ કે વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો મને. જય હિન્દ, જય ભારત.